તો જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો વાગી ગયા છે 8 ને આપણે કાલના અધૂરા જે ટોપિક છે એ પૂરા કરવાના છે. તો તમે અત્યારે વિડીયો જોયું જ હશે કે કયા કયા ટોપિક હજુ બાકી છે. તો ચલો, અધૂરા ટોપિકો આપણે આજે પૂરા કરી દઈએ અને સિલેબસ પ્રમાણે વાંચવાનું છે. તો આજે આપણે 100 દિવસની રણનીતિનો દિવસ છે બીજો. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો આપણે એક ટોપિક પૂરો કરીને મળીએ કે શું શું લખ્યું ટોપિકોમાં. તો ચલો, વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, મેં અત્યારે વિજ્ઞાનમાં કયો ટોપિક, હા, વિજ્ઞાન ક્ષેત્રે થયેલી શોધો અને શોધકોનું લેક્ચર એટેમ્પ કરી દીધું છે. કાલે આપણે ગણિતમાં સંખ્યા વ્યવસ્થા અને માનક્રમ અને રિઝનિંગમાં ઘડિયાળ અને બેઝિક, હા, એટલા આપણે જોઈ લીધા હતા. આજે વિજ્ઞાન, એના પછી ઇંગ્લિશ છે. તો ઇંગ્લિશમાં આપણે આર્ટિકલ છે, તો આર્ટિકલનું બેઝિક જ જોઈશું. એના પછી ગુજરાતીમાં તો આપણે રૂઢિપ્રયોગો છે, તો આપણે છેલ્લે રાખશું તો વાંધો નહીં રહે. તો તમને બતાવી દઉં, મેં વિજ્ઞાન ક્ષેત્રે શોધો અને શોધકો શું શું, એટલે મતલબ શું લખ્યું છે એ તમને બતાવી દઉં. તો બ્લોગ સાથે કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો કે વિજ્ઞાન ક્ષેત્રે થયેલી શોધકો, શરીર રચનામાં આટલા, રોગો અને દવાઓમાં શોધકો છે. એના પછી આનુવંશિકતાના શોધકો છે, એના પછી સૂક્ષ્મ જીવનના શોધકો, એના પછી ભૌતિકશાસ્ત્રના સિદ્ધાંતો, રસાયણશાસ્ત્રના સિદ્ધાંતો, પછી વિકિરણ, તત્વો અને સંયોજનો, એના પછી છે વિદ્યુત અને ચુંબકત્વ, પછી એના પછી કણો છે, એના પછી મશીનરી અને યાંત્રિક ઉપકરણો, આ બધા આપણા શોધકો છે. એના પછી વાહન વ્યવહારના શોધકો, શક્તિ અને સંરક્ષણના શોધકો, એના પછી ઇલેક્ટ્રોનિક અને કમ્યુનિટીના શોધકો, દૂરસંચારના શોધકો, અન્ય સંચારના શોધકો, વિવિધ એટલે કે અમુક બીજા અલગ શોધકો હોય ને, એસી એર કન્ડિશનના શોધકો. એના પછી હોમવર્કમાં આટલા આલે છે. તો તમે પણ જોઈ શકો મિત્રો, કમેન્ટ કરજો કે આમાં જવાબ શું આવે. તો મિત્રો, આપણા 4 ને 5 ને 6 7 ટોપિક પતી ગયા અને 3 આજના બાકી છે. એટલે આપણે ડે 2માં આટલું કરવાનું છે આજે, આટલા ટોપિકો. તો ચલો મળીએ હવે સીધા આપણે આજે હવે જોઈશું, આપણે પર્યાવરણ જોઈશું, પર્યાવરણ વિશે જોઈ લઈએ. તો મળીએ હવે પર્યાવરણનું લેક્ચર એટેમ્પ કરીને. મારા યોદ્ધાઓ, હું ભણતો તો પર્યાવરણનું લેક્ચર ને આ બાજુ આવ્યા છે. જો આ ચકલીઓ તમે જોઈ શકો મિત્રો, 5G network આવ્યા છે રી પછી તો આ ચકલીઓ જોવા જ નથી મળતી. તમે જોઈ શકો. શું તમારા વિસ્તારમાં જોવા મળે છે તો કમેન્ટ કરજો. તો આ બાજુ આપણે પર્યાવરણનું થોડું ઘણું લેક્ચર પડ્યું છે. ચલો પૂરું લેક્ચર પડીને મળીએ. મિત્રો, આપણે પર્યાવરણનો લેક્ચર એટેમ્પ કરી દીધો છે. તમને બતાવી દઉં ફટાફટ તો શું શું ટોપિક લખ્યા છે, તો જલ્દીથી બતાવી દઉં તમને. તો મિત્રો, જોઈ શકો તમે, આ બાજુ વરસાદ પડીને ગયો હાલ જ.
જોરદાર વરસાદ હતો. તો ચલો મિત્રો, આ બાજુ તમને બતાવી દઉં. પર્યાવરણ વિશે મેં લખ્યું છે આપણું થોડું ઘણું, તમે જોઈ શકો. આટલા મહત્વના કન્વેન્શન છે, ગ્રીન હાઉસ વાયુઓ છે, કોપ કેટલી કોપ ભરાણી, ગ્રીન હાઉસ ગેસ, આ ભાઈ જોઈ શકો તમે મિત્રો. તો આપણે આટલા આટલા ટોપિક તો લખ્યા જ છે. તો આટલી યોજનાઓ છે મહત્વની, આટલા ટોપિક આપણે લખ્યા છે, જોઈ શકો તમે. તો મારા યોદ્ધાઓ, ચલો આપણે હવે કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરી દઈએ, પછી તમને બતાવું કે કરંટ અફેરમાં મેં કયા કયા ટોપિક લખ્યા. તો મળીએ કરંટ અફેરમાં, કરંટ અફેર ભણીને. ત્યાં સુધી બ્લોગને કન્ટિન્યુ રાખજો. બ્લોગ ગમે તો ચેનલને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરીને. તો મારા ખાખીના યોદ્ધાઓ, તો અત્યારે મેં કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરી દીધું છે અને બતાવી દઉં તમને કે કયા કયા ટોપિક લખ્યા. તો આપણે આટલા ટોપિક તમને બતાવ્યા પછી આપણે વિડીયોને અંત આપશું, કારણ કે કાલ જે ટોપિક લખ્યા હતા આપણે રિવિઝન કરવાનું છે. આજ છે ડે 2. આપણે 100 દિવસની રણનીતિ છે, તમને ખબર જ હશે ટાઇટલમાં. અને ત્યારે પહેલાં હું ચેક કરી દઉં અને બતાવી દઉં તમને, પછી આપણે કાલનું રિવિઝન કરીશું અને ગણિતના દાખલા ગણીશું. ચલો બતાવું તમને કયા કયા ટોપિક લખ્યા મહત્ત્વના. તો તમારા પીડીએફ જોતી હોય તો કમેન્ટ કરજો. ચલો બતાવી દઈએ તમને. તો મિત્રો, કાલે હતો 7 તારીખના, આજ 8 તારીખ, એટલે કાલે વીકલી કરંટ અફેર હતું, એટલે આજથી ચાલ 7ના 8 તારીખનું બે ભેગું છે. તો ખાલી આપણે પ્રશ્ન જ બોલીશું. તો તાજેતરમાં સમાચારમાં વૈભવ સૂર્યવંશીને પોતાની વનડેમાં સૌથી ઝડપી સદી કોની સામે ફટકારી? ઇંગ્લેન્ડ સામે, 52 બોલમાં 100 રન. એના પછીનો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ એલોન મસ્ક દ્વારા જાહેર કરાયેલ રાજકીય પક્ષનું નામ શું છે? તો અમેરિકા પાર્ટી. એના પછીનો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ વિશ્વ બેંકે વિશ્વના સૌથી સમાન સમાજોમાં ભારતને ચોથું સ્થાન આપ્યું છે. વિશ્વ બેંક અનુસાર ભારતની ગિની ઇન્ડેક્સ સ્કોર શું છે? તો 25.5. એના પછી પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ ટીબી સ્ક્રીનિંગની ફેમિલી એડોપ્શન પ્રોગ્રામમાં એકીકૃત કરનારું ભારતનું પ્રથમ કેન્દ્રશાસિત પ્રદેશ રાજ્ય કયું બન્યું? તો પુડુચેરી. એના પછી છે તાજેતરમાં સમાચારમાં રહેલ મધ્ય પૂર્વમાં પોતાની આંતરરાષ્ટ્રીય કાર્યાલયનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? દુબઈમાં. કોના દ્વારા? Steel Authority of India Limited SAIL દ્વારા. એના પછીનો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ મહારાષ્ટ્રમાં શ્રીમંત બાજીરાવ પેશવા પ્રથમની પ્રતિમાનું અનાવરણ ક્યાં કરવામાં આવ્યું? તો પુણેમાં અમિત શાહ દ્વારા.
એના પછીનો પ્રશ્ન છે મિત્રો, તાજેતરમાં સમાચારમાં નરેન્દ્ર મોદીને કયા દેશ દ્વારા Key to the City of Buenos એરેસથી પુરસ્કાર કરવામાં આવ્યા? તો આર્જેન્ટિના દ્વારા. એના પછીનો પ્રશ્ન છે કે તાજેતરમાં ભારત સમાચારમાં રહેલ ભારતીય અવકાશ સંશોધન કેન્દ્ર ઇસરો દેશનું બીજું સૌથી મોટું અવકાશ કેન્દ્ર ક્યાં સ્થાપિત કરશે? તો ગુજરાતમાં. તો છેલ્લો પ્રશ્ન છે મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ એએફસી મહિલા એશિયા કપ 2026 માટે ક્વોલિફાય કરનાર ભારતીય મહિલા ફૂટબોલ ટીમની કયા નામથી ઓળખાય છે? તો બ્લુ ટાઈગ્રેસ. તો હાલો મારા યોદ્ધાઓ, તો મળીએ આવતીકાલે. ત્યાં સુધી જય દ્વારકાધીશ. Thank you so much video જોવા માટે. તો આપણા તલાટી અને પોલીસના યોદ્ધાને જય માતાજી.